સ્વરૂપાનંદ સ્વામી બિહારના બ્રાહ્મણ હતા. ભગવાનના પ્રગટપણાની વાત સાંભળીને ઘર બાર છોડીને ચાલી નીકળ્યા. તે ફરતા ફરતા માંગરોળમાં આવ્યા. એ વખતે સમાધિ પ્રકરણ ચાલતું હતું. હજારોને સમાધિ થતી જોઈને નવાઈ પામ્યા. પછી મહારાજની ઈચ્છાથી એમને પણ સમાધિ થઈ. સમાધિમાં ધામ, ઐશ્વર્ય, મુક્ત આ બધું જોયું અને દ્રઢ નિશ્ચય થયો. સમાધિમાંથી જાગીને પ્રાર્થના કરી કે મહારાજ, મને દીક્ષા આપો. શ્રી હરિએ દીક્ષા આપી અને સ્વરૂપાનંદ સ્વામી નામ પાડ્યું. ભગવાનની કૃપાએ નિરાવરણ દ્રષ્ટિવાળા બન્યા અને અખંડ આત્મા સ્વરૂપે રહેતા. એકવાર મહારાજે કહ્યું કે જેમ બધા સંતો ગામે ગામ ફરે છે, સત્સંગ કરાવે છે, તેમ તમે પણ ફરો અને મુમુક્ષુનું કલ્યાણ કરો. સ્વામી ફરવા લાગ્યા. જ્યાં દ્રષ્ટિ કરે ત્યાં ભગવાનની મૂર્તિ દેખાય. મૂર્તિ સિવાય બીજું કશું જ દેખાય નહીં. અજ્ઞાની માણસને પશુ સમાન દેખે. ફરી ફરી ગઢપુર આવ્યા ત્યારે મહારાજ કહે, કેટલા માણસને સત્સંગ કરાવ્યો? ત્યારે કહે, મહારાજ, હમેં કિધર મનુષ્ય દેખા હી નહીં, સબ પશુ હૈ ઓર એ નીંબ કે નીચે બેઠે હૈ ઇતના હી મનુષ્ય હૈ. ભગવાન કહે, માણસ જ દેખાય નહીં તો કલ્યાણ કોનું કરે? પછી મહારાજ કહે કે હે સંતો, તમે ઉપદેશ કરો, બીજાની સેવા સ્વીકારો ત્યારે સામાનું કલ્યાણ થાય. પણ સ્વરૂપાનંદ સ્વામીનો પવન જેને સ્પર્શે તેનું પણ કલ્યાણ થાય એવા એ સમર્થ છે. સ્વામી પોતાની ઈચ્છા પ્રમાણે સર્વ લોક અને સર્વધામમાં ફરતા. એકવાર મહારાજે કહ્યું કે સ્વામી, ચક્રવર્તી રાજા ગાદીએ બેસે ત્યારે કેદખાનાના ગુનેગારોને છોડી મૂકે છે, તેમ તમે અહીં પ્રગટ થયા, અનેકનો મોક્ષ થયો, પણ જમપુરીમાં નર્કમાં પડેલા જીવોને છોડાવી આવો. ત્યાં જઈને અમારા નામની ધૂન કરજો. સ્વામી તરત જ જમપુરીમાં પહોંચ્યા. તાળી બજાવી ઉચ્ચે સ્વાદે સ્વામિનારાયણ નામની ધૂન ચલાવી. અગણિત પાપાત્માઓને વિમાનમાં બેસીને સ્વર્ગમાં જવા લાગ્યા. સર્વ નરકના કુંડ ખાલી કર્યા. ભૂખ્યા જમગણ રે કર ઘસી પસ્તાય એ રીતે કીર્તનમાં ગાયું છે. એ વાત સ્વામીએ જમપુરી પાછા આવી મહારાજને સંભળાવી. મહારાજ બહુ પ્રસન્ન થયા. સ્વામીને આત્મનિષ્ઠાનું અંગ હોવાના કારણે કોઈને શરીરે દુઃખ થતું હોય તો કહેતા કે આપણે તો આત્મારામ છીએ, શરીર સાથે આપણે શો સંબંધ? આકાશને ઉંદરો કાતરી શકે ખરા? પણ મહારાજને એ ન ગમ્યું અને પોતાની ઈચ્છાથી સ્વરૂપાનંદ સ્વામીના શરીરમાં મંદવાડ મોકલ્યો. અતિ મંદવાડના દુઃખે ચીસો પડાઈ જાય. મહારાજ જોવા પધાર્યા. કેમ સ્વામી, આકાશને ઉંદરડા કાપે છે?
મહારાજ, ખૂબ પીડા થાય છે. તો એમ કરો, આ ઓરડા, ઓસરી, નળિયા, લીંબુડો એનું ધ્યાન કરો. પછી એ ધ્યાન કરાવીને પીડા મટાડી. એ રીતે આત્મપણાનું અભિમાન ઉતાર્યું અને પોતાના સંબંધીવાળી વસ્તુઓ મોક્ષ માટે આત્મનિષ્ઠા કરતાં પણ વધુ અધિક છે તે જાણ્યું. મધ્યના 35મા વચનામૃતમાં મહારાજે પોતે જ કહે છે કે અમારી ઉપાસના કરવી, અમારા લીલા ચરિત્રો કહેવા અને સાંભળવા, નામ સ્મરણ કરવું, પોતાના ધર્મમાં રહેવું, તે વિના કેવળ આત્મનિષ્ઠા વડે મોક્ષ થાય તે તો તુંબડા બાંધી સમુદ્ર તરવા જેવો કઠણ માર્ગ છે. આવી રીતે અમે સ્વરૂપાનંદ સ્વામી આગળ વાત કરી ત્યારે તેમને મંદવાડનું દુઃખ મટી ગયું. સ્વરૂપાનંદ સ્વામી એકવાર સુરત ગયા ત્યારે અડધો રોટલો જમતા અને ખારા કૂવાનું પાણી પીતા. મહારાજને ખબર પડી એટલે બંધ કરાવ્યું હતું. આવા સિદ્ધ આત્મનિષ્ઠા પુરુષ શ્રીહરિની ઈચ્છાથી શરીર છોડી ધામમાં પધાર્યા. નંદ સંતોના જીવન ચરિત્ર જોવા તથા સાંભળવા માટે અહીંયા પોસ્ટ પર ક્લિક કરો.